નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરવા જઈએ તો લાયકાતની, તો લાયકાત તમારે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ. તેમાં જગ્યાઓની જો વાત કરીએ તો બસો ને છાસઠ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આમાં અરજી શરૂ થયાની તારીખ છે એકવીસ એક બે હજાર પચીસથી અરજી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. આમાં પસંદગી પ્રક્રિયા, અરજી ફી શું રહેવાની છે, પગાર ધોરણ જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં Central Bank of India recruitment બે હજાર પચીસમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતીમાં બેંકમાં નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે, જેમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ ઝોન આધારિત ઓફિસરની જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ પોસ્ટ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે બેંકે લાયક અને રસ ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી માટે પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પસંદગી પ્રક્રિયા, પગાર ધોરણ, પોસ્ટની સંખ્યા, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. અને આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો Central Bank of India, post કઈ છે તો ઓફિસરની પોસ્ટ રહેવાની છે. જગ્યા તો જગ્યાઓ ટોટલ બસો ને છાસઠ જગ્યા ઉપર ભરતી થશે. જેમાં એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની શરૂઆતની તારીખ છે એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી અરજી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો, ત્યારબાદ અરજી કરાશે નહીં. ક્યાં અરજી કરવી તો આ જે ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે કેટેગરી વાઇઝ જગ્યાઓની જો વાત કરવા જઈએ તો એસસીની ઓગણચાલીસ જગ્યાઓ, એસટીની ઓગણીસ જગ્યાઓ, ઓબીસીની એકોતેર જગ્યાઓ, ઈડબ્લ્યુએસની છવ્વીસ જગ્યાઓ અને જનરલની એકસો ને અગિયાર જગ્યાઓ, એમ કુલ ટોટલ બસો ને છાસઠ જગ્યાઓ ઉપર ભરતી થશે. જેમાં ઝોન પ્રમાણે જગ્યાની જો વાત કરીએ તો અમદાવાદ ઝોનમાં એકસો ત્રેવીસ જગ્યાઓ, ચેન્નઈ ઝોનમાં અઠ્ઠાવન જગ્યાઓ, ગુવાહાટી ઝોનમાં તેતાલીસ જગ્યાઓ અને હૈદરાબાદ ઝોનમાં બેતાલીસ જગ્યાઓ પર ભરતી થશે. જેમાં અમદાવાદ ઝોનમાં જે કેટેગરી વાઇઝ જગ્યાઓ જોવા જઈએ તો એસસીની જગ્યાઓ અઢાર છે, એસટીની જગ્યાઓ નવ, ઓબીસીની જગ્યાઓ તેત્રીસ, ઈડબ્લ્યુએસની જગ્યાઓ બાર અને જનરલની જગ્યાઓ એકાવન જગ્યાઓ, એમ ટોટલ જગ્યાઓ ઉપર ભરતી થશે. જેમાં આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરવા જઈએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક અથવા ઇન્ટિગ્રેટેડ ડ્યુઅલ ડિગ્રી એટલે કે આઈડીડી, મેડિકલ, એન્જિનિયરિંગ, પછી છે ચાર્ટર એકાઉન્ટ, કોસ્ટ એકાઉન્ટ જેવી લાયકાત ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકે છે. તમારી પાસે આમાંથી કોઈ પણ પ્રકારની જો શૈક્ષણિક લાયકાત હોય તો તમે અરજી કરી શકો છો. વધુ માહિતી માટે જે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એની લિંક વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી વધુ માહિતી તમે એકત્રિત કરી શકો છો. જેમાં આપણે વય મર્યાદાની જો વાત કરવા જઈએ તો અરજી કરવા માટે માટેની વય મર્યાદા ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એકવીસ વર્ષથી બત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. એટલે કે ઉમેદવારોનો જન્મ ત્રીસ અગિયાર બે હજાર ત્રણ પછી અને એક બાર બે ઓગણીસો ને બોણું બંને દિવસો સહિત કરતા પહેલાંનો પહેલાં થયેલો ન હોવો જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પીડબ્લ્યુબીડી ઉમેદવારો, મહિલા ઉમેદવારો માટેની અરજી ફી રૂપિયા એકસો ને પંચોતેર રૂપિયા છે, જ્યારે અન્ય તમામ ઉમેદવારો માટે રૂપિયા આઠસો પચાસ રૂપિયા તમારે ફી ચૂકવવાની રહેશે. ફી તમે debit card, RuPay pay, master card, internet દ્વારા તમે ફી ચૂકવણી કરી શકો છો. ત્યારબાદ આપણે પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો પસંદગી પ્રક્રિયામાં લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂનો સમાવેશ થાય છે, જેમાં લેખિત પરીક્ષામાં એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ માર્ક્સ હશે, જેમાં પરીક્ષાનો સમયગાળો એંસી મિનિટનો તમને આપવામાં આવશે. સામાન્ય લેખિત પરીક્ષા માટે વેઇટેજ ઇન્ટરવ્યૂ લાગુ હોય તો ઓનલાઈન સ્ટેટમાં ટેસ્ટ ટેસ્ટમાં મેળવેલા ગુણના આધારે ઝોન મુજબ અને કેટેગરી મુજબ મેરિટ લિસ્ટ આપવામાં બનાવવામાં આવશે અને તેના આધારે પસંદગી પ્રક્રિયા થશે. પછી વાત કરીએ તો અરજી કેવી રીતે કરવી, તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારોએ પહેલાં જે બેંકની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે તેની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ અહીં કરિયર ઓપ્શનમાં જઈને અરજી કરવાની રહેશે, જેમાં જરૂરી વિગતો અને દસ્તાવેજો સબમિટ કર્યા બાદ પ્રિન્ટ ચોક્કસ કાઢી લેવી, કેમ કે ભવિષ્યમાં તમને ઉપયોગી થઈ શકે છે. જેમાં ઉમેદવારોએ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ પહેલાં અરજી કરવાની રહેશે, ત્યારબાદ અરજી સ્વીકારવામાં આવશે નહીં. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.